Brought to you by Tecno Spark twenty series smartphones.
છે કે લોકવાયકા એવી છે કે ભાઈ જે આણંદની બેઠક જીતે એની સેન્ટ્રલમાં ગવર્મેન્ટ થાય. પાંચ લાખના ભલે દાવા થતા હોય, પણ આ બેઠક ઉપર પચીસથી ત્રીસ હજારની વચ્ચે જે કોઈ પણ ઉમેદવાર જીતશે પચીસથી ત્રીસ હજારની આજુબાજુથી વધારે મત એ જીતે નહીં.
અત્યાર સુધી જે મીડિયાથી દૂર ભાગતા હતા એ મીડિયાને સામેથી બોલાવવા માંડે. મતદારોનો મૂડ છે ને આ વખતે સત્તા પક્ષની વિરુદ્ધ હોય ને એ રીતનું વાતાવરણ લાગી રહ્યું છે.
લોકસભાની ચૂંટણીમાં ભાજપના રાજકોટ બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના kshtriya samajના વિવાદિત નિવેદન બાદ જે સીટ ચર્ચાનો વિષય બની હતી તે anand lok sabha બેઠક, કારણ કે આ બેઠક પર પાટીદાર અને ક્ષત્રિય ઉમેદવાર વચ્ચે સીધો જંગ જામ્યો હતો અને તેના કારણે anand lok sabha બેઠક જે છે એ ચર્ચામાં આવી. ભાજપે જે સાંસદ હતા anand lok sabha બેઠક પર mitesh patel, તેમને રિપીટ કર્યા અને જ્યારે કોંગ્રેસે આંકલાવના ધારાસભ્ય અને વિપક્ષ નેતા amit chavdaને આ ચૂંટણીના જે મેદાનમાં છે તેમને ઉતાર્યા અને ત્યારથી આણંદનું જે લોકસભાની ચૂંટણીનું જે રાજકારણ છે તે ગરમાયું હતું. મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ. આ વખતે આણંદમાં જે પ્રમાણે મતદાન થયું છે તે સરેરાશ પાસઠ ટકા જેટલું મતદાન થયું છે. ત્યારે હવે જે પ્રમાણે જે ચર્ચા ખાસ થઈ રહી છે કે આણંદ બેઠક પર જે પ્રમાણે ટક્કર થઈ રહી છે ભાજપને congress વચ્ચે અને શું લાગે છે કે કોણ જીતે છે આ બેઠક, તે વિશે આપણે ચર્ચા કરવા આપણી સાથે જે આણંદના જે સિનિયર પત્રકારો છે તે આપણી સાથે જોડાયા છે અને આપણે એમની સાથે વાત કરીશું અને એમની સાથેથી એમના સમીકરણો જાણીશું કે આ વખતે શું લાગે છે. હિમાંશુભાઈ, જે પ્રમાણે આટલી લોકસભાની ચૂંટણી તમે જોઈ છે, આ વખતની ચૂંટણીમાં કેવો માહોલ હતો અને જે પ્રમાણે મતદાન થયું છે એ પ્રમાણે શું લાગે છે?
બે હજાર ઓગણીસ કરતાં લગભગ અઢી પોણા ત્રણ ટકા મતદાન ઓછું થયું, નંબર એક. બીજું, મુદ્દાઓ કોઈ જગ્યાએ નહોતા. નરેન્દ્રભાઈ આવીને એક જાહેર સભા કરી ગયા અને એમણે એમની રીતે જે કંઈ પ્રજાને લોભામણી લાલચો આપીને જે કર્યું એ અલગ વસ્તુ છે, એની કેટલી ઇફેક્ટ પડી છે એ એમની ચૂંટણી સભા પછી ઘણામાં આક્રોશ દેખાતો હતો. પરંતુ anand lok sabha બેઠક એવું કહેવાય, એક મનોગ્રંથિ છે કે લોકવાયકા એવી છે કે ભાઈ જે આણંદની બેઠક જીતે એની સેન્ટ્રલમાં ગવર્મેન્ટ થાય. એવા ગુજરાતમાં ત્રણ સેન્ટર એવા છે. એક વલસાડ માટે એવું કહેવાય છે કે ભાઈ વિધાનસભાની જે બેઠક જીતે એની રાજ્યમાં સરકાર થાય. અને રાજપીપળા એક એવું સેન્ટર છે કે જ્યાં કોઈ પણ મુખ્યમંત્રી જાય એ પાંચ વર્ષ પૂરો ના કરી શકે, એના કાર્યકાળ દરમિયાન જાય તો પૂરો ના કરી શકે. એટલે કહેવાનો ભાવાર્થ એવો છે કે આણંદની બેઠકની સીધી અસર સેન્ટ્રલની અંદર સરકાર કોણ બનાવશે એના પર છે. કશ્મકશભર્યો જંગ છે, ક્ષત્રિય આંદોલન, મુસલમાનો પ્રત્યેની નારાજગી નરેન્દ્રભાઈએ કર્યા પછી મુસલમાનોમાં જે નારાજગી થઈ, એ બધા ફેક્ટરને જોતા અને મિતેશભાઈને માટે આંતરિક જૂથબંધી અને એમનો અપપ્રચાર કરવાની જે પણ ચેષ્ટાઓ થઈ હોય, ચેષ્ટાઓને ધ્યાનમાં લઈએ, તેમ છતાં પણ રામ મંદિર જેવા મુદ્દાને કારણે અને આ બાજુ ક્ષત્રિય આંદોલન હોવાને કારણે બંને વચ્ચે જંગ રસાકસી ભર્યો બન્યો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
જે પ્રમાણે મતદાનની જે ટકાવારી સામે આવી, જ્યારે મતદાન પૂરું થયું એ વખતે આણંદમાં ઓછું મતદાન અને આંકલાવમાં સૌથી વધારે મતદાન થયું, તો એ સમીકરણો શું દર્શાવે છે કે ક્ષત્રિય જે વિરોધ જે જોવા મળ્યો એ સફળ થયો છે amit chavda માટે, એવું કહી શકાય?
સો ટકા. આ આંકલાવ, ઉમરેઠ, બોરસદ અને ખંભાત, આ ચાર વિધાનસભા વિસ્તારમાં ક્ષત્રિયોની વસ્તી વધારે છે અને ક્ષત્રિયો અને અચ્છા, એમાં પ્લસ પોઈન્ટ એક એવો છે કે આ વખતે anand lok sabha માટે ભાજપમાં ક્ષત્રિયોએ પણ દાવેદારી કરી હતી, કારણ કે આઠ લાખ ઉપર ક્ષત્રિય મતદારો છે અને નવ્વાણુંથી જોઈએ છે તો સતત એક જ સમાજને એ લોકોએ ટિકિટની ફાળવણી કરી છે. એટલે આ વખતે ક્ષત્રિયોએ માગણી કરી હતી, એટલે એ રોષ પણ અને ક્ષત્રિય આંદોલનનો રોષ, આ બંને આંદો રોષ ભેગા થયા હોય તો મિતેશભાઈના માટે થોડી રિસ્કી બની શકે.
કારણ કે જ્યારે પણ જ્યારે ચૂંટણી પ્રચાર કરવા જતા હતા ભાજપના ઉમેદવારને kshtriya samajનો વિરોધ પણ જોવા મળ્યો. જ્યારે ક્ષત્રિય સમાજનું સંમેલન આણંદમાં યોજાયું સામરખામાં, ત્યારે પણ મોટી સંખ્યામાં ક્ષત્રિયો આવ્યા હતા, તો એની અસર amit chavdaને ફાયદા કરાવે એવી લાગે છે આણંદ?
સો ટકા. બે વસ્તુ છે, ક્ષત્રિયોની જે મળેલી મળેલું જન સંમેલન એ સ્વયંભૂ અને બીજે જ દિવસે નરેન્દ્રભાઈ મોદીની મળેલી જનસભા, ત્યાં ઉમટેલી જનમેદની, એ બંને વચ્ચે આસમાન જમીનનો ફેર છે. એટલે amit chavda એને કેટલું એનકેશ કર્યો છે, કોંગ્રેસે કેટલું એનકેશ કર્યું છે એ પણ જોવું રહ્યું, કારણ કે મોડી રાત સુધી ભાજપે પણ kshtriya samajને મનાવવાના ઘણા પ્રયાસો અહીંયા કરેલા છે, એમાં સફળ થયા છે કે નહીં એ ભાજપની ઉચ્ચ નેતાગીરી અને સ્થાનિક નેતાગીરી વચ્ચે કેટલો સમન્વય હતો એ પણ જોવું જ જરૂરી છે. છતાં પણ હું એવું માનું છું કે આ બેઠકનો જંગ કશ્મકશ ભર્યો છે એ સો ટકાની વાત છે.
તમે પહેલા કહ્યું કે આ વખતે મતદાન થોડું ઓછું થયું છે, ત્રણેક ટકા જેટલું, એની પાછળનું તમે શું માનો છો, શું કારણ હોઈ શકે?
ગરમી
ગરમી.
ગરમી.
બીજા કોઈ એવા મુદ્દા ખરા કે જેને લઈને અમુક જે મતદારો છે અળગા રહ્યા હોય, કોઈ ઉમેદવારને જોઈને અળગા રહ્યા હોય, કાં તો ક્ષત્રિય ખાસ મતદાનથી અળગા રહ્યા હોય, એવું કંઈ લાગી રહ્યું છે?
જ્યાં સુધી ક્ષત્રિયની આપે વાત કરીને ત્યાં સુધી આ વખતે ભરતસિંહભાઈને ટિકિટ ન ફાળવીને કોંગ્રેસે સારું પગલું ભર્યું છે એવું હું માનું છું. અમિતભાઈ ચાવડાની પોતાની નો સ્વભાવ, પોતાની સાલસતા અને બીજું કે એમના દાદા ઈશ્વર ચાવડા જે સતત ચાર વખત અહીંયા સાંસદ રહેલા, એમની એક પોતાની એક આગવી ઇમેજ ઊભી હતી, એનું પણ એક સફળ પરિણામ અમિત ચાવડાની તરફેણમાં ગયું હોય એવું માની રહ્યો છું. શહેર વિસ્તારમાં મતદાન ઓછું થયું છે સો ટકા, એની અંદર ક્યાંક ને ક્યાંક સ્થાનિક ભાજપનું સંગઠન નબળું હોય, ક્યાંક ને ક્યાંક આંતરિક જૂથબંધી હોય, ક્યાંક ને ક્યાંક મિતેશભાઈ માટે મિતેશભાઈનો જે અપપ્રચાર કરવાની જે ચેષ્ટા થઈ હોય એ સહન કરવું પડ્યું હોય એવું મને લાગી રહ્યું છે.
અંતમાં એક જ સવાલ, શું લાગે છે ભાજપ કે congress? કાંટે કી ટક્કર તો છે જ, પણ તમારા મુતાબિક શું લાગે છે, અગર કોઈ જીતે છે તો બી સરસાઈ કેવી લાગે?
પાંચ લાખના ભલે દાવા થતા હોય, પણ આ બેઠક ઉપર પચીસથી ત્રીસ હજારની વચ્ચે જે કોઈ પણ ઉમેદવાર જીતશે પચીસથી ત્રીસ હજારની આજુબાજુથી વધારે મત તે જીતે નહીં એવું મારું આંકલન છે.
ચોક્કસથી હિમાંશુભાઈ કહી રહ્યા છે કે કાંટે કી ટક્કર છે અને જે પણ ઉમેદવાર જીતશે તે પચીસ હજાર જેટલી લીડ કાઢી શકશે, એનાથી વધારે નહીં કાઢી શકે. આપણી સાથે અન્ય સિનિયર પત્રકાર જે છે પરેશભાઈ, એ પણ આપણી સાથે જોડાયા છે. આપણે એમની સાથે વાત કરીશું. તમે ઘણી ચૂંટણી જોઈ, લોકસભાની, વિધાનસભાની. દર વખતની વિધાનસભાની ચૂંટણી ને આ વખતની વિધાનસભાની લોકસભાની ચૂંટણી, શું ફેર લાગે?
ઘણો બધો ફેર છે. બે હજાર ચૌદથી જે આખો પ્રવાહ ચાલતો આવ્યો છે, બે હજાર ચૌદમાં આવ્યો, ઓગણીસમાં આવ્યો, ચોવીસમાં આવ્યો, પણ આ પ્રવાહની અંદર ભલે પ્રજા તણાઈ હોય કે ગમે તે બે ચૂંટણીઓમાં તણાઈ હોય, એવો પ્રવાહ આ વખતે તણાતો જોવા મળ્યો નથી, એવું પૂર પણ જોવા નથી મળ્યું. અને જે કંઈ સામા પક્ષે વિપક્ષોની તરફેણના જે પૂર આવ્યા એ બધાને ખાળવામાં પણ એ લોકો જૂથબંધીને કારણે સધરાડ નિષ્ફળ નીવડ્યા છે અને એની અસર આણંદ બેઠક ઉપર સો ટકા થવાની છે, એ લખી રાખવા જેવું છે. મિતેશભાઈ માટે ખરેખર એમણે તો કાંટાની ટક્કર કીધું, હું કહું છું કાંટા બરાબર જ છે આ.
તમે શું કહો છો કે જે પ્રમાણે મતદાન થયું છે, આવા હિમાંશુભાઈએ બી કીધું ત્રણ ટકા ગઈ વખતના મતદાન કરતા આ વખતે ઓછું, તો તમને શું લાગે છે કયા કારણો હોઈ શકે?
બેન, એમાં એવું છે, આણંદ લોકસભાની બેઠકમાં જે વિધાનસભા વિસ્તારો આવેલા છે અને ખાસ કરીને વિધાનસભા વિસ્તારની અંદર જે સિટી વિસ્તારો આવેલા છે, આણંદ છે, ઉમરેઠ છે, એવા મોટા સેન્ટરો છે કે જ્યાંથી ભાજપ પોતે સારા એવા મતોની સરસાઈ મેળવીને દર વખતે જીતતું હતું. આ વખતે ક્ષત્રિય આંદોલને એના ઉપર બહુ મોટી અસર કરી છે. એને લઈને જ આંકલાવને બધે, આંકલાવમાં તો અમિતભાઈ પોતે ઉમેદવાર હતા ને એ પોતાનામાં સફળ રહ્યા છે. એ પ્રમાણે મિતેશભાઈ આણંદ કે વાસદમાં કરાવવામાં સફળ રહ્યા નથી. એની પાછળનું કારણ એક કે એમને જે ટિકિટ આપવામાં આવી છે એ ટિકિટને લઈને જે વિરોધ હતો એ વિરોધ સ્પષ્ટ બહાર આવી ગયો છે. ભાજપવાળા ગમે તેટલું એમ કહેતા હોય કે વન મેન શો છે, પણ એ વન મેન શોમાં જૂથબંધી આ વખતની ચૂંટણીમાં ગુજરાતમાં માત્ર આણંદ નહીં, ગુજરાતની અને બહારની તમામ બેઠકોમાં જોવા મળી રહ્યો છે. એટલે કદાચ એમણે જે મોદીજીએ લોકસભાની અંદર એવું કીધું હતું કે અમે ચારસો પાર નીકળીશું, ત્રીજી વખત અમે આવીશું, એવું છાતી ઠોકી નવા સંસદ ભવનમાં જે કીધું હતું ને આ લોકોને કીધું હતું એ પ્રમાણે હવે એમની બોડી લેંગ્વેજ એવી નથી લાગતી એમની અમિત શાહની. અને અત્યાર સુધી જે મીડિયાથી દૂર ભાગતા હતા એ મીડિયાને સામેથી બોલાવવા માંડ્યા. ગઈકાલે અયોધ્યા આવે તો સામેથી બોલાવવા માંડ્યા. અને જે પોતે મુસ્લિમ અને પાકિસ્તાની જ વાતો કરતા હતા એમણે કાલે કેવું પડે કે હું તો મુસલમાનોના તહેવાર ઈદ મનાવતો હતો અને હું તો સેવૈયા ખાવા જતો હતો. દર વખતે નવી નવી વાત, બહુ નવાઈ લાગે છે. આટલી બધી વાતો આ નથી કરી. ખરેખર તો પ્રાઇમ મિનિસ્ટર વડાપ્રધાનનું જે સ્ટેટસ હોય એ સ્ટેટસ પ્રમાણે એમણે ડેવલપમેન્ટની જે વાતો પકડી રાખી હતી, ડેવલપમેન્ટ પકડી રાખીને કંઈક વિઝન બતાવ્યું હોત તો વધારે સારું રહેત. ભલે એમાં નિષ્ફળ જાય વિઝનમાં એ બીજી વસ્તુ છે, પણ વસ્તીને કારણે પણ વિઝનમાં નિષ્ફળ જવાય એ પણ એક ફેક્ટર બહુ જ મોટું કામ કરે છે. પણ તેમ છતાં બી એમણે વિઝન બતાવ્યું કે ભાઈ આ નોકરી નથી પણ અમે આ રીતે રોજગારી ઊભી કરીશું, આ રીતે મોંઘવારીને કંટ્રોલ, એવું બધું કંઈક આપીને આગળ વધ્યા હોત ને તો એમને વધારે ફાયદો થાત એવું મારું માનવું છે. અને જે વિઝનમાં congress આગળની ચૂંટણીમાં ફેલ થઈ જાય નકારાત્મક રાજનીતિને કારણે, એ નકારાત્મક રાજનીતિ આ વખતે ભાજપે પકડી છે, એટલે હવે એનું શું રિઝલ્ટ આવશે એ જાણે.
જે પ્રમાણે જ્યારે લોકસભાની ચૂંટણી જાહેર થઈ ત્યારે સીધે સીધે એવું લાગતું હતું કે congress ગુજરાત, અરે ભાજપ જે છે ગુજરાતમાંથી છવ્વીસે છવ્વીસ બેઠક પર ક્લીન સ્વીપ કરી શકે, મતલબ જીતી શકે છે. પરંતુ જેમ જેમ ઉમેદવારોના નામનું લિસ્ટ ભાજપે જાહેર કર્યું અને આવેશમાં આવીને કે ક્યાંક એવું નિવેદન રાજકોટ ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ કર્યું અને તેના કારણે જે ક્ષત્રિય આંદોલન છે, ક્ષત્રિય વિવાદ છેડાયો, એમાં કોંગ્રેસને કંઈક સંજીવની મળી હોય એવું લાગે છે તમને?
સો ટકા કોંગ્રેસને સંજીવની એનાથી મળી ગઈ છે. અને કોંગ્રેસે એટલું મોટું ડાપણ કર્યું કે આની અંદર પોતે સીધું કૂદી નથી પડ્યું. કોંગ્રેસે જે ખેલ ક્ષત્રિયો કરતા હતા એ કરવા દીધો છે, ભલે પાછલે દરવાજે કર્યો હોય, એઝ એ ડાયરેક્ટર તરીકે પડદા પાછળ કર્યો હોય, ગમે તે હોય, ખેલની એની પાછળ કોક તો હશે જ, એમાં એમાં ના નથી. પણ બીજી વસ્તુ એ થઈ કે કોંગ્રેસે આમાં ડાપણ કર્યું, પણ જે આણંદની બેઠકની આપ વાત કરી રહ્યા છો, જેના માટે મને પ્રશ્ન પૂછી રહ્યા છો, તો આણંદની બેઠકમાં મિતેશભાઈનું બે દિવસ પહેલા જે નિવેદન આવ્યું હતું મિતેશભાઈ વિરુદ્ધમાં કોંગ્રેસના નેતાએ કર્યું હતું કે પચાસ કરોડને એમનો ભ્રષ્ટાચાર છે એને ઉજાગર, પણ એ મુદ્દો ઉઠાવવામાં આ લોકો છેલ્લી ઘડીએ નિષ્ફળ ગયા. ક્યાંક ને ક્યાંક એમનું સંગઠન પણ ત્યાં નબળું પડ્યું હતું કોંગ્રેસનું, અને પણ એનો ફાયદો કોઈ એમને મળ્યો હોય એવું લાગતું નથી અત્યારે. પણ તે છતાં બી આ બેઠકમાં એવું લાગે છે કે જે રીતે ક્ષત્રિય આંદોલન છે, પ્લસ લઘુમતીઓના ઘણા બધા મતો છે આણંદમાં ને બધે વસ્તી તમે જુઓ જે વાત કરે છે એ સાચી છે કે ભાઈ એમની સંખ્યા વધતી જાય છે, પણ એ એ મતદાનને પોતાની તરફ ફેરવવામાં આ લોકો નિષ્ફળ નીવડ્યા છે. હવે માથા પરથી પાણી વહી ગયું પછી તમે હવે વાત કરવા જાઓ છો એમની તરફેણની કે અમે તો આ ખાતા હતા અને અમે તે ખાતા હતા, એનો હવે શું છે કે ત્રણ તબક્કામાં કેટલો લાભ મળે છે જોવું રહ્યું.
તમને શું લાગે છે આણંદ બેઠક પર લીડ જે પ્રમાણે હિમાંશુભાઈએ કીધું પચીસ હજારની લીડ લાગી રહી છે, જે પણ જીતે, તમને શું લાગે છે?
બેન, એમાં સાતમાંથી ચાર બેઠકોમાં તો આઉટરાઇટ ક્ષત્રિયોની વસ્તી ને એ તે બધું છે. પ્લસ આણંદનો બેઠકનું પોતાનું મુખ્ય મથક જે આણંદ છે, ત્યાં જેટલી ક્ષત્રિયો અને મુસ્લિમોની વસ્તી છે ને એના પ્રમાણમાં બીજા ઉજળિયાતો અને એની વસ્તી ઘણી ઓછી છે, સારા વર્ગની વસ્તી ઘણી ઓછી છે. એ જોતા એવું લાગે છે કે આણંદમાં પણ એ પોતે લીડ કાપશે તો સો ટકા એ વિજયી થશે.
કોણ વિજયી જશે? congress?
congress.
એટલે તમને લાગે છે કે આણંદ બેઠક આ વખતે congress પોતાના ફાળે લાવી શકે છે?
હા, ઓફકોર્સ એવું લાગી રહ્યું છે કે મતપેટી કે કંઈક બીજું કોઈ ચમત્કાર ન નીકળે તો પછી આવી જશે. એટલે મતદારોનો હજુ મત કરી શકાયો નથી ક્યાંય, પણ એવું મતદારોના એના પરથી લાગે છે, મૂડ પરથી મતદારોનો મૂડ છે ને આ વખતે સત્તા પક્ષની વિરુદ્ધ હોય ને એ રીતનું વાતાવરણ લાગી રહ્યું છે. અને એનું મેઇન ફેક્ટર બેરોજગારી, મોંઘવારી ને એ જ છે, એમાં બીજું કાંઈ નથી. એ બાબતમાં જો પાર્ટી બોલી હોત તો સો ટકા ગુજરાતમાં પણ સ્વીપ કરી શકત.
આણંદમાં ખંભાત વિધાનસભા બેઠક પર પણ મતદાન થયું, ચૂંટણી યોજાઈ, તમને લાગે છે કે ત્યાં પણ પરિવર્તનની લહેર જોવા મળી રહી છે?
ખંભાત બેઠકમાં કેવું છે કે ઉમેદવારની પોતાની પકડ હજુ છે, ભલે એને પક્ષ પલટો કર્યો. ગુજરાતમાં જ્યાં જ્યાં પક્ષ પલટો કરીને ઉમેદવારો આવ્યા હતા, કરજણમાં અક્ષય પટેલ હોય કે ચાવડા હોય કે ગમે તે, સૌરાષ્ટ્રમાં કે ગમે ત્યાં, ગાંધીનગરમાં બી ચાવડા છે, કેસી ચાવડા અને ડૉક્ટરને, એ બધા જ ચૂંટાઈને ફરી વાર આવ્યા છે. એ ઉમેદવારોનું પોતાનું વર્ચસ્વ હતું અને તાજું તાજું છે ને એટલે હજુ લોકોને એમના મનમાંથી એની માનસપટ પરથી એમની છબી ભૂસાતા વાર લાગશે. એટલે એવું લાગે છે કે ખંભાતમાં તો વાંધો નહીં આવે.
હિમાંશુભાઈ, તમને શું લાગે છે, ખંભાત વિધાનસભાની જે પેટા ચૂંટણી યોજાઈ એમાં bjp માં જે પ્રમાણે કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરીને ચિરાગભાઈ આવે ને ભાજપે એમને ટિકિટ આપી, સી આર પાટીલ પણ આવ્યા હતા ખંભાતમાં, શું લાગે છે ચિરાગ પટેલ ભાજપમાંથી જીતે છે કે પછી congress આ વખતે કઈ બાજી મારે છે?
હું થોડું ફ્લેશમાં જાઉં. બે હજાર સત્તરમાં પહેલા ચૌદ કોંગ્રેસના ધારાસભ્યોએ રાજીનામા આપીને ભાજપમાં જોડાયા હતા અને બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણી આવી તો ચૌદમાંથી તેર જણ હારી ગયા હતા, જે પક્ષ પલટો કરીને ગયા હતા, અને એક જ જીતેલા. ત્યાર પછી તબક્કાવાર ભાજપ એમનો આંકડો વધારવા માટે કોંગ્રેસના ધારાસભ્યોને તોડ્યા. એ જ્યાં પાંચ વિધાનસભાની બેઠક હતી એ પાંચ વિધાનસભાની બેઠક પર ત્રણ congress જીતી અને બે ભાજપ જીતી હતી. એટલે પક્ષ પલટો કરનારને ગુજરાતની ના મતદારો કદી માફ કરતા નથી. અને એ જોતા અને ચૂંટણીના પ્રચાર દરમિયાન કેટલાક એવા પણ સોસાયટી વિસ્તાર હતા કે જ્યાં ચિરાગભાઈ કે ભાજપનો પોતાનો દબદબો છે, ત્યાં આગળ એમને જાકારો આપવામાં આવ્યો હતો કે અમને જે સમાચાર મળેલા એ પ્રમાણે, એ જોતા ચિરાગભાઈ માટે પણ આ બેઠક જીતવી કઠિન છે.
ચોક્કસથી જે પ્રમાણે આણંદ આણંદ લોકસભા બેઠકની વાત કરીએ તો આણંદ લોકસભા બેઠક પર હિમાંશુભાઈ જે છે કહી રહ્યા છે કે કાંટેકી ટક્કર છે, જે પણ જીતશે એ પચીસ હજારની લીડથી જીતશે. જ્યારે પરેશભાઈ કહી રહ્યા છે કે congress આ વખતે જીતી શકે છે આણંદ લોકસભા બેઠક. અને ખંભાત બેઠકની વાત કરીએ તો ખંભાત વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ હતી ને ત્યાં પણ જે છે એ ભાજપ ફરીથી જીતે છે, કારણ કે ગત વખતે જે બે હજાર જે બાવીસની જે વિધાનસભાની ચૂંટણી ખંભાતમાં યોજાઈ હતી તેમાં કોંગ્રેસમાંથી ચિરાગ પટેલ જીત્યા હતા અને તેઓએ પક્ષ પલટો કરીને ભાજપમાંથી આ વખતે ઉમેદવારી નોંધાઈ છે અને તેઓએ ચૂંટણી ચૂંટણીમાં ઉભા રહ્યા. કોંગ્રેસમાંથી નવા ઉમેદવાર આવ્યા અને તેઓએ પણ એટલા જ ઉત્સાહથી જે છે ચૂંટણીમાં પ્રચંડ પ્રચાર પણ કર્યો છે. ત્યારે ખંભાત વિધાનસભા બેઠક પર કોણ બાજી મારે છે તે જોવું રહ્યું. અને વાત કરીએ આણંદ લોકસભા બેઠકની તો આણંદ લોકસભા બેઠક પર ખરેખર કાંટાની ટક્કર છે, કારણ કે પાટીદાર વર્સિસ ક્ષત્રિય વચ્ચેનો ખરાખરીનો જંગ જે છે આણંદ બેઠક પર જોવા મળ્યો છે. ત્યારે આણંદ બેઠક પર bjp જે છે જીતની હેટ્રિક લગાવે છે કે પછી આણંદ બેઠક amit chavda પહેલો પંજો મોકલે છે એ જોવું રહ્યું. હેતાલી શાહ, Gujarat Tak, આણંદ.